માળીયા હાટીના ખાતે કરુણ બનાવ, ભણતરનો ભાર બન્યો વિદ્યાર્થી માટે કાળ. કટલરીના વેપારીનો 14 વર્ષીય પુત્રને માતા પિતા દ્વારા ભણતર બાબતે ઠપકો આપતા લાગી આવતા આશાસ્પદ વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. કટલેરીના વેપારી કરતા દેવીપૂજક અરવિંદ વીરજી ગોરાસા 14 વર્ષીય પુત્ર હર્ષ કે ધોરણ 9ના અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 10 એસએસસી બોર્ડમાં આવતા માતા પિતા દ્વારા ભણવા બાબતે ધ્યાન દેવામાં ઠપકો આપેલ. માતા પિતા દ્વારા ભણવા ન ઠપકાતા બાબતે હર્ષને લાગી આવતા સાંજે ઘરે માતા રસોડામાં વ્યસ્ત હોય તે દરમિયાન ગળે ફાંસો ખાઈ લીધેલ. જેની જાણ થતાં પરિવાર તથા આજુબાજુમાંથી લોકો દ્વારા તાત્કાલિક અત્રેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડતા ફરજ પરના તબીબ ડોક્ટર દિલીપ પીઠવાએ મૃત્યુ જાહેર કરેલ. આ બનાવથી જાણ થતાં જ નાના એવા શહેરમાં ગમગીનતા ફેલાઈ ગઈ અને બનાવની જાણ થતાં જ જીવા સિસોદિયા લોકસેવક સહિત સ્થાનિક આગેવાનો હોસ્પિટલ પર પહોંચી પરિવારને સાંત્વના આપ્યા. આ બનાવની જાણ થતાં જ પોલીસ વિભાગના પીઆઈ તેમજ અનેક પોલીસ સ્ટાફ આ ઘટનાની જાણ થતાં પીઆઈ તેમજ અન્ય પોલીસ સ્ટાફે ઘટના સ્થળે તપાસ હાથ ધરી. Report by Pratap Sisodiya.